સંતોના સાનિધ્યમાં ભુજ ખાતે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહાપર્વનો આરંભ, મહંત સ્વામી, સંતો અને યજમાનશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય. કચ્છના પાટનગર ભુજ ખાતે આજરોજ નૂતન સ્વામિનારાયણ મંદિરના મધ્યે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહાપર્વનો પ્રારંભ ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, વરિષ્ઠ સંતો, મુખ્ય યજમાન અને મંદિરના સલાહકાર નારાયણપરના શ્રી રામજીભાઈ દેવજી વેકેરિયા, સમગ્ર પરિવાર. ઉત્સવના યજમાનો પૈકી વિશ્રામભાઈ લાલજી પિંઢોરિયા પરિવાર, નારાયણભાઈ મનજી કેરાઈ, કાંતિભાઈ કેરાઈ, પ્રેમજીભાઈ કેસરા રાઘવાણી, રવજીભાઈ રવિ, પ્રેમજીભાઈ રાઘવાણી પરિવાર, દેવેન્દ્ર કુંવરજી ગોરસિયા, મંદિરના પ્રમુખ કોઠારી શ્રી મુરજીભાઈ સિયાણી, ઉપકોઠારી શ્રી જાદવજીભાઈ ગોરસિયા સહિત વિવિધ સેવાના યજમાન પરિવારના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યું હતું. ચોવીસી અને દેશ વિદેશના લોકોમાં આ મહાપર્વને લઈને ઉત્સાહનો માહોલ વચ્ચે આજે પ્રથમ દિવસના વહેલી પરોઢે અનેક સત્સંગીઓ ચોવીસીના ગામડે ગામડેથી માળા ફેરવતા ફેરવતા પગપાળા ચાલીને મંદિરે મંગળા આરતી કરવા પહોંચ્યા હતા. મંગળાને શણગાર આરતી બાદ મંદિરમાં બિરાજમાન દેવોના સન્મુખ જુદા જુદા ડ્રાયફ્રૂટના અન્નકૂટ ધરાવવામાં આવ્યા હતા. કથાના પ્રારંભે વ્યાસપીઠે બિરાજમાન શાસ્ત્રી સ્વામી શ્રી ગૌલોક વિહારી દાસજી અને બીજા સત્રમાં સ્વામી શાસ્ત્રી સ્વામી શ્રી પ્રકાશદાસજીએ મનુષ્ય જીવનમાં શિક્ષાપત્રીનું મહત્વ છે તે સમજાવવા તે સમજાવતા શિક્ષાપત્રી પંચાહ જ્ઞાન યજ્ઞ પારાયણનો પ્રારંભ કરાવ્યો હતો. જ્યારે વાદ્ય સંગીતમાં સ્વામી શ્રી નંદદાસજી, નીલકંઠ મુનિ દાસજી, વાસુદેવ પ્રિયદાસજી, કપિલ મુનિદાસજી સંગત આપી રહ્યા છે. આજે બપોર પછીના સત્રમાં યજમાન પરિવારો તરફથી સુવર્ણ અને રજતની શિક્ષાપત્રી ભારતની જુદી જુદી ભાષાઓમાં જેવી કે સંસ્કૃત, હિન્દી, ગુજરાતી, અંગ્રેજીમાં મંદિરને અર્પણ કરવામાં આવી હતી. આ શિક્ષાપત્રીઓ સહભાગી યજમાનોમાં અક્ષર નિવાસી મગનભાઈ જીવણભાઈ ચૌહાણ પરિવાર, અંજાર મંદિરના અક્ષર નિવાસી સાંખ્ય યોગી શાંતાબાઈ હસ્તે સાંખ્ય યોગી ત્રિવેણીબેન, મુંબઈના સૂર્યકાંતભાઈ અને અમરીશભાઈ ચૌહાણ, શ્રી જમનાબેન બાભણિયા તેમજ અક્ષર નિવાસી સંતોના સ્મૃતિમાં કુંદન પરના રામબાઈ કેરાઈ, વિજયભાઈ તથા જીતેન્દ્ર ખીમજીભાઈ કેરાઈ સહભાગી થયા હતા. આ મહાન પર્વમાં ચોવીસી ગામોના હરિભક્તો સાથે કચ્છ શ્રી નારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળ સાથે અબડાસા અને વાગડ વિસ્તાર મળી ત્રણસોથી વધારે હરિભક્તો જુદી જુદી સેવાઓમાં કરી રહ્યા છે. કથા સંચાલનનો સરસ દોર સ્વામી શ્રી દેવચરણદાસજી અને સ્વામી શ્રી હરિકૃષ્ણ પ્રિયદાસજી સાંભળી રહ્યા છે. બહોળી સંખ્યામાં દેશ વિદેશના હરિભક્તો આ મહાપર્વનો લાભ લઈ રહ્યા છે.